ahmedabadમાં ગુનેગારો બેફામ બન્યા છે. જાણે કે ગુનેગારોને પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી રીતે જાહેરમાં છરી તલવાર વડે હિંસક હુમલાઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ahmedabadમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ હત્યાની ઘટનાઓ સામે આવતા ahmedabad શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે. ગઈકાલે ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. શું સમગ્ર ઘટના છે, કોણ આરોપી છે, કોણ મૃતકો છે, શું વિવાદ તેમનો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ahmedabad police commissioner દ્વારા સબ સલામતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ગુનેગારો દિવસે ને દિવસે માથું ઉચકી રહ્યા છે. ahmedabadમાં ગુનાખોરીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તેમાં વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ahmedabadમાં ત્રણ જેટલા હત્યાના બનાવો અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવ્યા છે, જેના કારણે ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે અને આ ઘટનાથી શહેરીજનો પણ અસલામતી અનુભવી રહ્યા છે. ગઈકાલે ઘટનાની વાત કરીએ તો ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં ડબલ મર્ડર કેસની ઘટના સામે આવી છે, જેને લઈને ahmedabad પોલીસની ટીમ દોડતી થઈ છે. હવે સમગ્ર ઘટનાની વાત કરીએ તો જેમાં આ મૃતક છે આમિર ઉર્ફે ભાંજો, તરબેઝ પઠાણ અને આ ઘટનામાં ઇજાગ્રસ્ત છે ઇમ્તિયાઝ અંસારી. તેમના પર આરોપ છે કે તેઓ ગોમતીપુર વિસ્તારમાં એસ્ટેટના વેપારી પાસે અવારનવાર ખંડણી માંગતા હતા, ત્રાસ આપતા હતા અને આ ઘટનાના પગલે વેપારી અને તેના ભાઈઓએ આ ઘટનાની દાજ રાખીને ગઈકાલે ગોમતીપુર વિસ્તારના હાથીખાના ગાર્ડન પાસે આજે ત્રણે, જેમાં બે મૃતક છે તરબેઝ પઠાણ અને આમિર ઉર્ફે ભાંજા તેમજ ઇમ્તિયાઝ અંસારીને સમાધાન માટે બોલાવ્યો હતો. અને આ ઘટનામાં સમીર અને તેના સાગરીતો દ્વારા સમાધાનના બહાને બોલાવીને આ લોકો કંઈ સમજે તે પહેલાં તલવાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલે આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનામાં ઇમ્તિયાઝ અંસારી નામના યુવકને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે તરબેઝ પઠાણ અને આમિર ઉર્ફે ભાંજાને તલવારના ગંભીર ઘા વાગતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ લોકોએ પોલીસને કરતા ગોમતીપુર પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઇમ્તિયાઝ અંસારીને ગંભીર ઈજા હોવાથી તેને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ આ મામલાને લઈને ઇમ્તિયાઝ અંસારીનું પોલીસે નિવેદન નોંધ્યું છે અને જે પ્રકારે અંગત અદાવતમાં સમગ્ર ઘટના હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે દિશામાં હવે પોલીસે તપાસ હાથ ધરી છે અને પોલીસ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તેમાં સમીર મણિયાર નામના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની સાથે જે હત્યામાં સામેલ આરોપીઓ છે તેમની પણ પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે.
હાલ ડબલ મર્ડર કેસની ઘટનામાં જે રીતે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડ્યા છે અને ગોમતીપુર વિસ્તારમાં જેવી રીતે ગુનેગારો બેફામ બનીને તલવાર વડે આ પ્રકારની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેના કારણે ગોમતીપુર વિસ્તાર સહિત ahmedabad શહેરના લોકો પણ આ પ્રકારની ઘટનાથી અસલામતી અનુભવી રહ્યા છે અને હવે આગામી સમયમાં પોલીસ પ્રશાસન દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે પણ એક મોટો પ્રશ્નાર્થ બની રહ્યો છે. જો આવી રીતે ગુનેગારો પોલીસને નહીં ગણકારે તો પછી આગામી દિવસોમાં ahmedabadની કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ દયનીય બની શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.